છેલ્લા એક મહિનાથી ડેડીયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરાર હતા. તેમની પર વન કર્મીઓને માર મારવા સહિત ધમકાવવા અને એક રાઉન્ડ ગોળી હવામાં ફાયરિંગ કરવાનો ગુનો નોંધાયો હતો. આજે તેઓએ જાતે ડેડીયાપાડા પોલીસ મથકે સરેન્ડર કર્યું હતું. એક મહિનાથી ધારાસભ્ય ચૈતર વસાવાને શોધતી નર્મદા પોલીસ આજે હાશકારો થયો છે, કારણ કે ધારાસભ્ય ચૈતર વસાવાએ જાતે આજે ડેડીયાપાડા પોલીસ મથકે સરેન્ડર કર્યું હતું. પરંતુ તેમની જાહેરાત થતાં પોલીસ હરકતમાં આવી હતી અને ડેડીયાપાડા ખાતે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. નર્મદા જિલ્લા સહિત ભરૂચ, છોટાઉદેપુર અને અન્ય જિલ્લાના આમ આદમી પાર્ટીના આગેવાનો ડેડીયાપાડા ખાતે દોડી આવ્યા હતા. ધારાસભ્યના સમર્થકોની સંખ્યા એટલી બધી વધી ગઈ હતી કે પોલીસ સાથે સમર્થકો વચ્ચે ઘર્ષણની ઘટના પણ બની હતી. ધારાસભ્ય હાજર થતાં જ સમર્થકો ઉગ્ર બન્યા હતા, તો સામે ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસ કાફલો ધારાસભ્યને પકડવા પડાપડી અને ખેંચમતાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે ઘર્ષણ બાદ ધારાસભ્ય ભારે જનમેદની સાથે ડેડીયાપાડા પોલીસ મથક પહોંચ્યા હતા અને પોલીસને તેઓએ પોલીસ સ્ટેશનમાં જ નજરકેદ કર્યા હતા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલ ઇટાલિયા સહિત વિદ્યાર્થીઓ નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહ પણ ધારાસભ્યના સમર્થનમાં જોડાયા હતા. જો કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી લડશે અને જો જામીન નહીં મળે તો પોલીસ કસ્ટડીમાં રહીને પણ ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડી હાંસિલ કરશે તેવું ગોપાલ ઇટાલિયાનું કહેવું હતું.
ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પણ મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત તમારી કુદરતને પ્રાર્થના કર.
ઉભા રહેજો, પેલા કાકા છે બાકી.
જી સર. રોલ રોલ છોડ દો તમે, તમે છોડ દો, તમે છોડ દો.
सर, ये बताइए क्या मामला था और?
आ, था और विधायक का अ, किस तरह से अरेस्ट?
विधायक श्री चैतर भाई वसावा के विरुद्ध में फॉरेस्ट के अधिकारियों को और अधिकारियों के पास से बलजबरी से पैसा निकलवाना, फायरिंग करके गैरकायदेसर मंडली की रचना करके उन्होंने जो गुनाह किया था उस हिसाब से एफ I R दर्ज की गई थी और वो एफ I R के तहत, वो गुनाह के तहत आज दिन तक वो फरार थे। आज उनकी धरपकड़ की गई है, इन्वेस्टिगेशन चालू है।
और सर, इनके साथ कितने आरोपियों को अभी तक पुलिस ने अरेस्ट किया है?
अभी तक उनके साथ टोटल और छः आरोपियों को भी अरेस्ट कर दिया गया है।
सर, तो टोटल इस पूरे मामले में कितने लोग गिरफ्तार हुए?
अभी तक टोटल सात आरोपी गिरफ्तार हुए हैं सर।
और सर, उनके सामने जो आगे की जांच क्या होगी?
आगे इन्वेस्टिगेशन अभी अभी ही हमने धरपकड़ की है, तो उनका इन्वेस्टिगे इंट्रोगेशन करेंगे और इंट्रोगेशन के बाद आगे की कार्यवाही तय की जाएगी।
रिमांड को लेके पुलिस कुछ?
हाँ, अभी तो पुलिस कस्टडी का समय अभी शुरू हुआ है, तो वो पुलिस कस्टडी के समय में हम उनका इंट्रोगेशन करने के बाद उनके रिमांड के लिए आगे की प्रोसीजर तय की जाएगी।
अभी सर उनको कहाँ ले गए उनको?
अभी तो इंट्रोगेशन के लिए ले गए हैं।
Okay sir.
Thank you.
એ નાની ઉંમરના યુવાનની, આદિવાસી યુવાનની જીતના કારણે ભાજપ પાર્ટી જે છે એ બોખલાઈ ગઈ છે અને એમના પેટમાં તેલ રેડાયું છે કે આટલો નાની ઉંમરનો એક છોકરો કેવી રીતે ચૂંટણી જીતી ગયો ભાજપ સામે. એટલા માટે જ્યારથી ચૈતરભાઈ ચૂંટાયા છે ત્યારથી એમને હેરાન કરવા, પરેશાન કરવા, તોડી પાડવા, એમને બદનામ કરવા માટેના તમામ ષડયંત્રો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા હતા. છેલ્લા કેટલાક દિવસ પહેલા આવા જ ષડયંત્રના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાને હેરાન કરવા, એમના પરિવારને ત્રાસ આપવા માટે એક ખોટી બેબુનિયાદ વાહિયાત ઉપજાવી કાઢેલી એફઆઈઆર ચૈતરભાઈ અને એમના પરિવાર વિરુદ્ધમાં દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં ચૈતરભાઈના ધર્મપત્નીને પણ ખોટી રીતે ધરપકડ કરી જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે. ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોની જેમ મોઢા ઉપર આંગળી રાખીને બેસતા નથી, પણ આંગળી ઉઠાવે છે, સવાલ ઉઠાવે છે, એ એમનો ગુનો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય, આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્રો બાબતનો પ્રશ્ન હોય.
કરીને આજે ચૈતર વસાવા હાજર થઈ ગયા છે, શું કહેવા માંગો છો તમે?
ચૈતર વસાવા આજે હાજર થવાની જે લોકોમાં મેસેજ હતા એનાથી પોલીસ તંત્ર એટલું બધું બંદોબસ્ત, ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે જે પોલીસ જેટલા પણ ડેડિયાપાડામાં આવવાના એન્ટર પોઈન્ટ છે એ બધા પર ચાપતો બંદોબસ્ત કરીને લોકોને એટલા હેરાન કરવામાં આવે છે. આજે ડેડિયાપાડામાં હાટ બજાર પણ છે, તો પણ આ લોકોએ એક એક બાઇકને પણ લાયસન્સથી માંડીને અને દરેક ડોક્યુમેન્ટ્સ માગવાના બહાને હેરાન કરવામાં આવી રહ્યા છે. જો તમારી સામે ચાલીને ચૈતર વસાવા હાજર થવા માગે છે તો પછી તમારે આ બધી કરવાની જરૂર શું છે? તમારી સામે ચાલીને આવે છે તો તમારે પોલીસ સ્ટેશન રહેવું જોઈએ અને ત્યાં એમના અભિવાદન કરવા લોકો આજે મેસેજ મળવાથી આવ્યા છે તો એમને એક અભિવાદન પૂરતું પણ એ અહીં આવતા, પરંતુ આ પોલીસના હવે આટલા બધા બંદોબસ્ત સામે હવે શું થાય છે એ.